આજે આપણે ધાનુકાના Kohinoor elite distributor Ganesh chemical Amreli કિરણભાઈની વાડી ઉપર આવેલા છીએ કે જેમને પોતાની જ વાડીની અંદર અઢાર વીઘાના કપાસનું વાવેતર કર્યું છે અને એમને ચાર દિવસ પહેલાં ધાનુકા કંપનીની ડિસાઇડ દવાનું છંટકાવ કરેલ છે. તો એમનું પ્રત્યક્ષ રિઝલ્ટ કેવું મળ્યું એમના વિશે આપણે એમના દ્વારા સાંભળીશું. કિરણભાઈ, તમારો પરિચય આપો ને.
કિરણભાઈ વલ્લભભાઈ પટેલ, ગણેશ કેમિકલ, અમરેલી.
તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બસો ચોપન એકવીસ બે પંચાણું.
હા, આમાં ધાનુકા કંપની ડિસાઇડ દવા કેટલું નાખી છંટકાવ કર્યો હતો અને એનું કેવું રિઝલ્ટ મળ્યું તમને?
પચાસ ગ્રામ. રિઝલ્ટ બહુ સરસ મળ્યું, બધી વસ્તુ મરી ગઈ, ગળો, મચ્છી, થ્રીપ્સ.
હા હા, છંટકાવ કર્યા પહેલાંમાં કઈ કઈ જીવાત હતી?
ત્યારે વધારે ગળો અને મછલી થોડી થોડી ચાલુ થઈ હતી, થોડી થ્રીપ્સ હતી.
હા, અને આજે આ ચાર દિવસ થયા છે, અત્યારે કેવું લાગે છે આમ જોતા કપાસની?
ત્યારે બહુ સરસ રિઝલ્ટ છે.
હા, બીજા ખેડૂત ભાઈઓને?
બધી વસ્તુ બધી વસ્તુ મરી ગઈ છે, ફૂલે ચોખ્ખા ઉગડવા મળ્યા.
હા, આ જો કપાસ જોઈ શકો છો, એકદમ લીલોછમ કપાસ, જે પાંદડા ટપકવા માંડ્યા હતા, નીતરવા માંડ્યા હતા, એ અત્યારે ચોખ્ખું થઈ ગયો છે અને એ પાંદડા પણ એકદમ લીલાછમ છે. તમે બીજા ખેડૂત ભાઈઓને ધાનુકાની ડિસાઇડ દવા વિશે શું કહેશો?
સો ટકા વાપરવાની ભલામણ કરીશ.
સારું સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.